એક રૂપિયો છે કોઈ રાજર માન્યા દીધેલો આપણે અહિયાં કોણ જનાવર એમ નથી કેતો તે કેમ કે છો તમારો અહિયાં હોદો છે હોદો રાજનો પ્રધાનજી છો પ્રધાનજી છો એમ કે ગુરખો છો શું ગુરખો તું ગુરખો નથી રાજનો પ્રધાનજી છો પ્રધાનજી પ્રધાનજી છો

એ શૂટિંગ ઉતરે ભાઈ એને કઈ નો કેવું એ બેહો ને બેહો ને આમ જાવ ને અરે બે હાથું ક્યાંય લાઈવ વાર કેવું તમને બધાય ને લાઈવ લાઈવ ટિકટોક માં બે જાવ ને મામા ઉભા જાણે કે બે જાય તો ગ્રીન લેન્ડ ચોકડી સુધી ઢોળ્યા જા હે એ ટોપી ઉભો નો થા તો તું નકા પાછળ ઉભો રહી જા જે મમ્મી ટિકટોક માં લાઈવ હોય એ ભાઈ આ તો આ શું લાવ્યા આ શેર લીલડું શીખડી બાપુનું તો થઈ ગયેલું છે ભાઈ હાલા ભાઈ બાપુનું નથી કરવા આયો બાપુ ને કુંવર બુંવર છે કે હમણે બે ગાડી ઉતાર્યું એલા ઈ કુંવર નહીં ત્યાં કહ્યું બાપુને દીકરો વીકરો છે દીકરો છે એકચુલી ચુલી બાપુને આ એક વાત આપણે એને વરદી ખમાડવાના છે હમણાં કેમ વરદી ખમાડવો નોકરીમાં આવવાના છે સમજો આમાં ખમાય નહી હમે થી આવ્યું છે તો લઈ લેવાય તો મારા બાપુ અત્યારે ફર્નિચર માં સુઈ ગયા હોય તો સગાડો મારા બાપુનું નું હાલે પડે હવે તો ગાવ અંદર નો આવતા ને બહાટી બોલી જા ભંગારનો ભાવ કીધો વિધો કોઈ દી મારી માથે દહ નોટલો નો એ અંગૂઠોય આમાં મારડી ને બાપુને ને જગાડિયા

एको दादा हा राजना अशोक केपछि खौरिया ला भाई राजनो छु हा त आओ राजि खुसी थी ए अनि बोलوام ध्यान राखजो का न गए बापुन छोटली खितो थै केस ई तै करी हती नै आओ आओ હરે મહારાજ પ્રણામ છે આ ગોરદેવ ના તમારા ક્ષણો મહારાજ અરે બાબુ

بابو اماج رہو کیا نہ جاؤ او کیا نہ رہو بہت مری ماں نام ہے کیا نہ جاؤ او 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 یا جا تو اہی نہ کہے مرو لو چھوٹو ملیا یا جا وائی આપડે ટ્રાય મારવાનું થાય હજી એકવાર ટ્રાય મારવાનું થાય કઈ ટ્રાય મારવાનું મશીન છે એમ નથી એમ નથી કેતો આપડે એકવાર વાર મુલાકાત લેવી હવે તમારી મુલાકાત લેવાની થાય તો મારીથી નોકરી જાય તમારી નોકરી જાય તો મારા ભેગા વ્યાજો તમારી ભેગું શું કરું બસ આવું હું કરું એવું આવું આપણ નો ફોલો મગલ મગલ ટીડી ટીડી ફીડી હવે વ્યાજો મને તમારી ફૂલ દી આવો મને તારું નામ શું છે એ તારું નામ શું છે મારું નામ છે કેશવજી કેમ કેશવજી બહુ સરસ નામ છે નવરાધ્ય કરેલું કેશવજી બાપાનું એમાં આવી ગયું ઈ એમાં આવી ગયું એમાં બાનું માર બાનું એમાં આવી ગયું